નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે. હું છું તમારી સાથે TIMES OF GUJARAT અને અસ્મિતાની મહામાં તમારું સ્વાગત છે. ફરી એકવાર સેલંબા ગામ ફર્યા બાદ TIMES OF GUJARAT અને આદિવાસી અસ્મિતાની ટીમ હવે પહોંચી છે પાંચ પીપરી ગામની અંદર. પાંચ પીપરી ગામ કે જે સેલંબાની નજીક જ ગામ છે, લોકસભા બેઠક. આ ગામના લોકો એ બેઠક માટે મત કરે છે અને આ બેઠક ઉપર કોણ મારશે બાજી તેમાં ગામડાના લોકો શું વિચારે છે, અંતરિયાળ ગામડામાં શું મહત્વ બને છે, ગામડાની તરફ કરશે તરફ પાલો નમશે તેવી રૂપે શક્યતાઓ છે. ત્યારે ગામડે ગામ પહેલા સેલંબા ગામની અંદર ત્યાં બજાર માઇનોરિટી લોકો વાત કરીને હવે આપણે છે પાંચ પીપરી ગામની અંદર. પાંચ પીપરીની અંદર લોકોનો જાણવાનો પ્રયત્ન કરીએ કે ભરૂચ બેઠક આખર કોણ મારશે બાજી, ચૈતર વસાવા, મનસુખ વસાવા કે પછી છોટુ વસાવાની પાર્ટીમાંથી જે ઉમેદવાર ઉભા થયા છે દિલીપ વસાવા, તે આ બેઠક પર બાજી મારશે. આવો લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. એક ખેડૂત દાદા આપણી સાથે છે, ઢોર ચારી રહ્યા છે, તેમના પશુઓને ખવડાવવા માટે લાવ્યા છે. શું નામ દાદા તમારું?
દિલીપભાઈ કાલુભાઈ વસાવા.
ક્યાંના છો?
પાંચપીપરીના.
ક્યાંના?
પાંચ પીપરી.
પાંચ પીપરીના છો એમ?
હા હા.
એટલે વર્ષોથી અહીંયા જ રહો છો?
હા, વર્ષોથી અહીં જ રહી છે.
પશુ ચારવા આવ્યા છો આજે?
હા, પશુ ચરવા.
એવું એમ?
હા.
કામ શું કરો છો? ખેતીનું?
ખેતીનું જ કામ કરીએ.
ખેતીનું એમ? ઉપજે છે?
હા.
તો અમે દાદા અહીંયા ઇલેક્શનની કવરેજ માટે આવ્યા છે, તો કોઈ આઈડિયા ખરો આમ કોણ છે કોણ નહીં આજે ઇલેક્શનની અંદર?
ઇલેક્શનમાં તો હવે અમારા બાજુ તો આ ચૈતર વસાવા જ ચાલે છે અમારા બાજુ તો.
ચૈતર વસાવા ચાલે એમ?
હા.
એટલે શું કારણ એનું?
એને કારણ હવે આદિવાસીને જે એટલું કરી રહ્યા છે અને મોદી સાહેબ તો હવે મોદી સાહેબ તો ઠીક, પણ મનસુખભાઈ ને એ લોકો તો આવતા ગામ જ નથી જોયું એ લોકોએ.
ગામમાં લોકો જોયું જ નથી એમ?
હા, આવતા જ નથી.
પાંચ પીપરીમાં આવ્યા છે કે વાર?
પાછી એક વખત બી નથી આવ્યો.
એક વખત બી નથી આવ્યો?
હા, એક જ વખત બી નથી આવ્યો.
શું વાત!
હા, તો આદિવાસી સારું તો કઈ કરવું જોઈએ ને.
તો આ વખતે આદિવાસી લોકો ચૈતર વસાવા વિશે વિચારે છે?
હા.
ચૈતર વસાવા આવવો જોઈએ એમ?
હા.
ચૈતર વસાવા આવ્યા પાંચ પીપરીમાં?
હા, બે ત્રણ વખત તો ફરી ગયા. પરમ દિવસે બી ફરી ગયેલા.
બે ત્રણ પરમ દિવસે અહીંયા જ હતા એમ?
હા, ફરી ગયેલા.
મળવા ગયા હતા?
મળવા તો નથી ગયા, પણ પેલા આ લોકો જ છે ને પેલા એના હાથે રે એ લોકો.
અચ્છા, એના હાથે એ લોકો હતા એમ ને?
હા.
તો આવીને શું વાત કરીને ગયા?
એ લોકો તો હવે હું હવે મને તો એટલું બધું નથી ખબર હું કઈ ગયા એ તો, પણ આવેલા એમ.
આવેલા અહીંયા એમ?
હા, આવેલા.
અચ્છા, આસપાસ તમારા જેટલા કેટલા ખેડૂતો અહીંયા કામ કરે છે જેમનો મુખ્ય વ્યવસાય ખેતીનો છે?
ખેતી તો હવે બધા જ કરીએ ને, એકદમ મકાઈ ને ભાત ને બધા જ કરીએ, એક જણ નથી કરતા, બધા જ કરીએ. આમ બહુ ખેડૂત છે અહીં તો.
કે નહીં, મકાઈની ખેતી કરો છો?
આમ મકાઈ, દાદર ગોટી, હા, કપાસ બધું જ કરીએ.
બધું જ કરો છો એમ?
બધું જ કરીએ. મગફળીને જો ને એટલી સરસ છે.
મગફળી સરસ છે એમ?
હમ.
તો શું ઉપજે છે પછી સારું એવું?
હા.
સારું એવું.
હા.
કેવું રહ્યું વાતાવરણ, કેવું રહ્યું?
આ વખતે વાતાવરણ સારું છે. મકાઈ બી હારા નીકળી ગયા અને આ મગફળીનું.
ભાવ શું છે? ભાવ ટેકાના મળ્યા ભાવ?
પર પેલો હવાઈ વાળો છે ને પેલો આ ડબલા, એ શું કે એ તો હવાઈ વાળા લે.
ટેકાના ભાવ મળ્યા?
હા, પોઈન્ટ પર લે એ લોકો.
અચ્છા.
હા, પોઈન્ટ જેટલા પોઈન્ટ ઓછા નીકળે ને એ રીતે ભાવ લે. 12-13 પોઈન્ટ નીકળે તો 2000 ને 50 બી લે અને 2000 બી લે, એ તો નક્કી જ નહીં. ઓકે.
નક્કી જ નહીં એમ?
હા, અને 14-15 નીકળી ગયા તો 17-18 આવો ભાવ ચાલે છે.
અચ્છા. એટલે રોજ આ વખતે આ ટાઈમે ઢોરને ચરાવવા આવો એમ ને?
હા, એ તો ખેતર નજીક ને એટલે ઢોર ચારવા કરાવીએ થોડું થોડું. કઈ આ મગફળી બનાવેલી છે, મરચા, રીંગણ આ છે, એટલે ખેતર હતા ને એટલે છોડી મૂક્યા અહીં ખેતરે.
એવું છે એમ ને? તો મજા આવી દાદા વાત કરી તમારી યાર. તો ખેર, જે રીતે તમે જોયું કે ખેડૂત ભાઈ આપણી સાથે હતા, આમ તો પાંચ પીપળીના લોકો સાથે વાત કરવાની હતી, પરંતુ અમે બપોરના સમયે આવ્યા ત્યારે ઘણા બધા લોકો જે છે તે લોકો હાલ કામ પર હોય, ઘણા બધા લોકો પોતાના વ્યવસાય માટે ગયા હોય અને હાલ ગરમીનો પણ સમય છે, તપતપ તો તડકો છે હાલ, એટલા માટે અમને વધુ લોકો પાંચ પીપરી ગામની અંદર નથી મળ્યા, પરંતુ સેલંબા ગામની અંદર અમે ફર્યા, પાંચ પીપરી ગામની અંદર ફર્યા. ખેર, આ પ્રકારની સ્ટોરીઓ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું, ગામડે ગામ ફરતા રહીશું, જિલ્લે જિલ્લે ફરતા રહીશું, લોકોના મિજાજ જાણતા રહીશું અને તમારા સુધી પહોંચાડવાનું કામ કરતા રહીશું. પાંચ પીપળી ગામની જેમ નવા એક ગામ સાથે ફરી એકવાર તમારી સાથે હાજર થઈશું. આદિવાસી અસ્મિતા અને TIMES OF GUJARATની મહાકવરેજમાં હાલ આટલું જ. નમસ્કાર.